આજે આપણે પહોંચી ગયા છીએ જલારામ રસાવાળા ખમણ અને લોચાને ત્યાં. આપણે થોડા ટાઈમ પહેલા એની રીલ્સ મૂકી હતી, આપણને ઘણો રિસ્પોન્સ મળ્યો હતો. પરંતુ આજે જલારામ નામ છે લોકોના ખૂણે ખૂણે દિલમાં વસી ગયું છે. પરંતુ એ ખરેખર એની પાછળની મહેનત શું છે અને કેવી રીતે એને આ જલારામ નામ ઊભું કર્યું છે અને કેવી રીતે અત્યારે એ ધંધો ચલાવે છે, આપણે એમને જ પૂછીશું.
મારું નામ છે મયુરભાઈ હસમુખભાઈ માનસેતા. હું છું જલારામ લોચાનો ઓનર. ને ઓનરમાં તો હું એકલો નથી, મારા આની પાછળ મારા નાના ભાઈનો સંઘર્ષ છે, મારા ફાધરે, મારા મધરે, બધાએ મહેનત કરેલી છે. પહેલાં અમારે 2000ની સાલમાં અમે લારી ચાલુ કરી લોચાની. એ લોચાની લારી ત્યારે અમે 5 રૂપિયાની લોચાની પ્લેટ વેચતા.
ફક્ત 5 રૂપિયાનો લોચો?
5 રૂપિયાનો લોચો. ને સમય અનુસાર એવું હતું કે 5 કિલો ચણા દાળ લાવી હોય ને તો અમારી પાસે પૈસા નહોતા. એ સમય હતો અમારો. ને હું ઓટો રિક્ષા ચલાવતો, હીરા ઘૈસા બધું કામ કર્યું. છેલ્લે મમ્મી પપ્પાને ભાઈની બધાની મહેનત હતી, સાથે સાથે હું અંદર હતો. પણ ધીમે ધીમે જેમ ક્વોલિટી લોકોને આપતા ગયા, ક્વોલિટી મેન્ટેન રાખી, એમાં આજે 25 વર્ષ થઈ ગયા, 24 વર્ષ. તો 24 વર્ષમાં અમને રિસ્પોન્સ સારો મળ્યો છે.
ખરેખર જલારામ લોચાને શૂન્યથી સર્જન કર્યું છે. તમને પણ ખબર છે, એ લોકો એમની સામે કહે છે કે કેટલી મહેનત કરી છે અને ત્યારે જલારામનું નામ ઊભું થયું છે. આપણને લોકોને તો ખાલી એમનો ટેસ્ટનો જ સ્વાદ આવતો હોય છે, પરંતુ ખરેખર એની પાછળ મહેનત કેટલી છે તમે સાંભળ્યું ને? તમને આ જલારામ લોચો, જલારામ નામ ક્યાંથી સૂઝ્યું, કેવી રીતે જલારામ નામ રાખ્યું?
જલારામ નામ તો અમારા વંશજ છે. જલારામ બાપા એટલે અમારા ઠક્કર ભાઈઓ, એટલે અમે બધા ખાણીપીણીમાં પહેલેથી જલારામ રાખીએ, કારણ કે પહેલેથી અમારા બાપ દાદાનો ધંધો છે ખમણનો ધંધો. મારા દાદાએ ખમણ વેચતા, મારા પપ્પાએ ખમણ વેચતા ને હું ખમણ વેચું. આ ખમણ માટે અમે ધીરે ધીરે લોચાની પ્રગતિ કરી કે ભાઈ આપણે લોચો બનાવીએ. એ લોચાની ડિમાન્ડ ત્યાર પછી ચાલુ થઈ. લોકોને ટેસ્ટ અનુકૂળતા લાગી, ટેસ્ટ મજા આવી કે લોચો એટલે મજા આવે છે. પછી ધીમે ધીમે રસાવાળા ખમણ ચાલુ કર્યા, એમ આપણે આગળ વધતા ગયા.
તો શું સૌપ્રથમ તમે સુરતની અંદર લોચો લાવવા વાળા જલારામ લોચો જ ખરા કે તમે?
એમ તો એકચ્યુઅલી ઘણા લોચાવાળા હતા, સિટીમાં હતા. વરાછા રોડ પર જ્યારે મેં ચાલુ કર્યું ત્યારે હું એક હતો ને એક ગોપાલ લોચાનો હતું સિટીમાં.
જલારામ લોચો ખરેખર ખૂબ જ ટેસ્ટી આવે છે, ખાવાની ખૂબ જ મજા આવે છે. મારા ખ્યાલથી સુરતમાં વરાછાએ કોઈ જલારામનું નામ નહીં સાંભળ્યું હોય એવું નહીં બને. ખરેખર જલારામ લોચો એટલે શૂન્યથી સર્જન કરનાર વ્યક્તિ.
અત્યારે આપણી નવી બ્રાન્ચે ચાલુ કરી છે મિની બજાર સવાણી ના સિન્ડિકેટ સમોસાની બાજુમાં. એ અત્યારે હમણાં 10 તારીખે જ લોન્ચ કરી છે નવી બ્રાન્ચ.
તો સુરતમાં તમારી ટોટલ કેટલી બ્રાન્ચ છે?
આ અમારી બે જ બ્રાન્ચ છે, બીજું કોઈ?
સુરતની અંદર ટોટલ તમારી બે જ બ્રાન્ચ છે અને અત્યારે જે તમે ધંધો ચાલુ કર્યો છે એમાં ઘણી બધી હરીફાઈ છે. તમને હરીફાઈ બાબતે તમે શું કહેશો? બાજુમાં જ તે સેમ તમારા જેવું સિમ્બોલ લગાવીને સેમ વસ્તુ કરીને લોચો અને ખમણ વેચે છે.
હા, એકચ્યુઅલી એ લોકોએ સિમ્બોલ તો શું છે, આપણે અમારે જલારામ લોચો નામ રજીસ્ટર કરાવેલું છે, અમારે લોગો છે જેએલનો, ને એ લોકો બાજુવાળાએ કોપી મારેલી છે. એણે જલારામ બાપાનો ફોટો લગાવ્યો અને કલર ગ્રીન કલર માર્યો, પણ બોર્ડની કે કલરની કોપી મારવાથી કે નામ નથી નીકળતું, ક્વોલિટી આપવાથી નામ નીકળે છે. આપણી ક્વોલિટી હતી તો આપણા કસ્ટમર આપણી પાસે પાછા રિપ્લેસમેન્ટ થઈ ગયા છે, આપણને પાછા આપણા કસ્ટમર મળ્યા છે. એટલે આપણે ક્વોલિટી ઉપર માનીએ છીએ. આપણે નામ પછી બને, પહેલાં ક્વોલિટી બનાવવી પડે. ક્વોલિટી બન્યા પછી કસ્ટમરને સારું લાગે તો એક ખાઈને જાય તો 10ને લાવે ને 10 ખાઈને જાય તો 100ને લાવે. એ વસ્તુ ઉપર આપણે માનવાવાળા છીએ.
ખરેખર આ ભાઈએ 100%ની વાત કરી છે. જો ક્વોલિટી મેન્ટેન થતી હશે ને તો લોકો આપ મેળે આવશે. લોકોને ખરેખર સ્વાદ પસંદ આવવો જોઈએ. કોપી કરવાથી, બીજાનું નામ ચોરવાથી, એવું કશું કરવાથી ક્યારેય પણ આપણે આગળ આવતા નથી. પરંતુ લોકોને જે જોઈએ આપીશું ને તો જ આપણું શૂન્યથી સર્જન થશે અને